ઉનાળાની કાળઝાળ ગરમી બાદ વર્ષા ઋતુમાં મેઘરાજાના આગમનને લઈ જગતનો તાત ખુશ. ઉનાળાની કાળઝાળ ગરમી બાદ ચોમાસાની સિઝનની શરૂઆતની કાગડોળે રાહ જોઈ રહેલા નાગરિકો અને જગતના તાતને ગુજરાતભરમાં વરસાદની શરૂઆત થતાં ખુશી જોવા મળી રહી છે. વરસાદના આગમનને લઈ વાતાવરણમાં ઠંડક થતાં કાંઈક અંશે લોકોને ગરમીમાંથી ઠંડકનો અહેસાસ થવા પામ્યો છે. બીજી તરફ વરસાદની જે કાગડોળે રાહ જોઈ રહ્યો હતો એ જગતનો તાત આખરે ખેતીલાયક વરસાદ વરસતા ખુશ જોવા મળી રહ્યો છે. એક તરફ પિયતથી ઉછાળેલ પાકને નવજીવન મળ્યું છે, બીજી તરફ વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતો પોતાના ખેતરમાં વાવણી કરતા જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો કરજણ શિનોર પંથકમાં ખેતીલાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે અને વરસાદને લઈ અને ખેડૂતો ખેતકામમાં જોતરાવા પામ્યા છે.